હિતેશભાઈ ઠાકોર ગુજરાત ક્ષત્રિય ઠાકોર છે ને રાજકોટ જિલ્લા પ્રમુખ અને જુનાગઢ જિલ્લા પ્રભારી આ જે રીતે વિસાવદરમાં પેટાકુટી ચૂંટણી આવી પેટા લઈને ભાજપ તરફથી કોરી કોરી સમાજ માટે જે બે નામાંકિત નેતા છે જે ઓજીભાઈ બાવરિયા અને હીરાભાઈ એને લઈને તમારી નારાજગી છે આ નારાજગી થવાનું કારણ શું એમાં સાહેબ એવું છે કે આજ ઘણા ટાઈમ આ કમલમમાંથી દિલ્હીથી અને ભાજપમાંથી અને પત્રકાર મિત્રો દ્વારા કોળી સમાજ કરીને સૌરાષ્ટ્રમાં હેડલાઇન ચાલે છે પણ ખરેખર અમારા સમાજની વાસ્તવિકતા એ છે કે કુંવરજીભાઈ જે વિસ્તારમાં લડે એ એ પણ વિસ્તારમાં એનો સમાજ જાજો છે પરસોત્તમભાઈ અમારા સમાજના એ લડે એ વિસ્તારમાં એનો સમાજ જાજો છે પણ સૌરાષ્ટ્રમાં ચુવડીયા કોળી ઠાકોર એનટીએનટીમાં આવે ચાલીસ જ્ઞાતિમાં સોળ ટકાની વસ્તી ધરાવતો સમાજ છે છતાં અમારો એક પણ ધારાસભ્ય સૌરાષ્ટ્રમાં નથી અમારા નિગમના ચેરમેન

હવે ચુવાડિયા સમાજ નું પિસ્તાલીસ પચાસ હજાર નું સમથિંગ વોટિંગ છે અત્યારે રાજકીય આંકડા ટીવી મીડિયા ચેનલમાં બતાવે છે તો સાહેબ એ સમાજને એવું અમારા સમાજ ને સૌરાષ્ટ્રમાં આવડું બધું પ્રતિનિધિત્વ હોય સૌરાષ્ટ્રની દરેક વિધાનસભામાં ત્રીસ ત્રીસ ચાલીસ ચાલીસ હજાર નું વોટિંગ હોય તો અમને ક્યાંય ગણતા નથી આ એની વેદના છે અમરેલી જિલ્લામાં સુરેન્દ્રનગર જિલ્લામાં મોરબીમાં જામનગર જુનાગઢ જિલ્લો આખો પેકે પેક ચુવાડિયાના તમામ ગામડા ચુવાડિયાના

કેસાજી ઠાકોર છે દિલીપજી ઠાકોર છે આ અમારા સમાજના નેતા છે અને સૌરાષ્ટ્રમાં અમારું આવડી બધી વસ્તી દરેક વિધાનસભામાં ત્રીસ ત્રીસ હજાર નું વોટિંગ હોય માત્ર કુંવરજીભાઈ વાળો વિસ્તાર માત્ર ભાવનગર પશ્ચિમ વાળો વિસ્તાર બાકી આપ સર્વે કરો અને પાર્ટીને કયો સર્વે કરે ને અમને જાતિ આધારિત આવે જ છે અમે અમારા સમાજને ઠેકીને કહેવાના છે કે અત્યાર લગનમાં આપણા હવે જે ભૂલ કરી છે કે કોળી સમાજ લખ્યું છે હવે એની જગ્યાએ ચુવાડિયા કોળી ઠાકોર સમાજ દરેક ગામમાં દરેક તાલુકામાં ઘરે ઘરે ઘુસીને લખાવો જેથી જાતિ આધારિતમાં આપણા સમાજનો વિકાસ થાય ભાજપને અમારા સમાજને સ્વીકારવું પડે હાઇકમાન્ડમાંથી અમારા સમાજના નેતાને મૂકવા પડે નહીં આ ચૂંટણીમાં જે અમારો સમાજ જે સમા જે જગ્યા જાય એ થાય કારણ કે પાટીદાર સમાજના ત્રણ નેતાને મૂકેલા છે પહેલા નંબરનું પાટીદાર તો બીજું અમારું હમું એવડું વોટિંગ છે તો એના ત્રણ ડિવાઈડ થઈ જાય અમે અમિક અમે જ અમીકો જાય અમિકો સરકાર બને